Nakhatrana smart police station ખાતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભાગોરા અધ્યક્ષસ્થાને કેસીઆરસી અંધજન મંડળ દ્વારા નખત્રાણા લોહાણા મહાજનના ઉપક્રમે ચક્ષુ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Story report by Pankaj Kabira, Nakhatrana.
Nakhatrana smart police station ખાતે ડીવાયએસપી શ્રી નખત્રાણા વિભાગ બીબી ભગોરા સાહેબના અધ્યક્ષસ્થાને કેસીઆરસી અંધજન મંડળ ભુજ તેમજ લોહાણા મહાજન સમાજ મંડળ નખત્રાણા ના સંયુક્ત ઉપક્રમે મોટા વાહનોને ટ્રાફિકની એ અવેરનેસ બાબતે મોટા વાહન ચાલકો જેમ કે ટ્રક, ટ્રેલર વગેરે ચાલકોમાં અવેરનેસ આવે અને તે માટે પેમ્પલેટ વિતરણ, રેડિયમ લગાડવા રેડિયમ લગાડવાની કામગીરી તેમજ સૌથી મહત્વની આજના કાર્યક્રમની જે કામગીરી છે તે મોટા વાહન ચાલકો, ટેલર ચાલકોના આંખની તપાસણી આંખની તપાસણી અર્થે કેસી કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા ડોક્ટરોની ટીમ બનાવી ત્રણ ટીમ દ્વારા તેઓના આંખનું તપાસણી કરી તેઓને જરૂરી ટીપા, દવાઓ તેમજ બેતાલા ચશ્મા, સારામાં સારી કીટ તેમજ દૂરના નંબર હોય જે ડ્રાઈવરોને તેઓને દૂરના નંબરની ચશ્માની સારામાં સારી કીટ, તમામે તમામ વસ્તુ ફ્રીમાં કેસીઆરસી અંધજન મહા અંધજન મંડળ દ્વારા પ્રોવાઈડ કરી અને ટ્રાફિકની સમસ્યા ઓછી થાય, અકસ્માતો ઓછા થાય તેના માટેના ટ્રાફિક ડ્રાઈવની આજે રોજ નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવેલ છે.
હોય છે આપણા તાલુકામાં શાંતિ બંદોબસ્ત જાળવી રાખે, ટ્રાફિક વ્યવસ્થા અને અન્ય કાયદા માટે પણ, ખાલી એ કાયદા સિવાય પણ સાહેબ પોલીસ આપણા ભગોરા સાહેબ, ડીવાયએસપી સાહેબ, નખત્રાણા પીઆઈ મકવાણા સાહેબ તેમજ પીએસઆઈ બેગડિયા સાહેબ, એમને પોલીસ દ્વારા આજે એક સરસ મજાનો અહીં નખત્રાણામાંથી પસાર થતા વાહનો માટે એક સરસ મજાનો કેમ્પ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે અકસ્માત કેમ થાય છે. પોતાની થોડી ગલપત હોય, નહીંતર ક્યાંક આંખની તકલીફ હોય તો એ શું કે ડ્રાઈવરો ચોવીસ કલાક સુધી ગાડીમાં પોતાની ભરવા જતા હોય અને ખાલી કરતા જાય, એને ટાઈમ મળતો ન હોય કે પોતાની અમૂલ્ય આંખનું ચેકઅપ કરાવે. પણ આ આપણો નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિર ખાતે ભુજનો અંધજન મંડળ કેસીઆરસી દ્વારા આપણે ત્રણ વર્ષથી શરૂ કર્યું છે. એ અનુસંધાને આજે આપણે પોલીસ સ્ટેશનની બહાર જે મોટા વાહનો પસાર થાય છે, જે એને ટાઈમ નથી મળતો આંખ ચેક કરવાનો, એનું આંખનું ચેકિંગ કરવાનું, એને જરૂરી હોય ટીપા અને દવા આપવાની, સાથે સાથે લાંબી દ્રષ્ટિ અને ટૂંકી દ્રષ્ટિની જે તકલીફ પડે છે એને આપણે ચશ્મા સારી કંપનીના ફ્રી ઓફ આપવામાં આવે છે. સાથે સાથે જરૂરતમંદને ભુજ મધ્યે શનિ અને રવિવારે ઓપરેશન પણ ફ્રી કરી આપવામાં આવે છે.
આ પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે એ આપણે સાર્થક નખત્રાણા પોલીસ સ્ટેશન કરી રહ્યું છે, ત્યારે તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને આપણે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ અને અમારા લોહાણા મહાજન વર્ષોથી પોલીસના કાંઈ પણ કાર્યક્રમો હોય સાથે મળી અને આ અમે કાર્યક્રમ કરતા હોઈએ છીએ, ત્યારે આજનો કાર્યક્રમ પણ આ અનુષ્ઠાને અમે યોજ્યું છે.